એસીએફે વનકર્મી યુવતીને પામવા માટે પત્ની, પુત્ર અને પુત્રીનો કાંટો એ કાઢી નાખ્યો. આ સવાલ અને આ વાત એટલા માટે કરી રહ્યો છું કે ગતરોજ મોડી સાંજે આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો છે અને નવો વળાંક છે ACF વનકર્મી યુવતીને પામવા માટે ACF શૈલેષ ખાંભલાએ આ કેસની અંદર તેમની પત્ની અને પુત્ર અને પુત્રીની હત્યા કરી હોવાની વાત એ ભાવનગર જિલ્લા પોલીસ વડાની સાથે વાતચીત દરમિયાન ખુલાસો થયો. વર્ષ બે હજાર બાવીસથી બંને એકબીજાની સાથે વાતચીત કરતા હતા કે જેને લઈને યુવતીની એક કલાક જેટલી પૂછપરછ એ ભાવનગરના ભરતનગર પોલીસ સ્ટેશન ખાતે ચાલી, પરંતુ આ કેસમાં રહસ્ય હજુ એ ઘેરાઈ રહ્યું છે અને રહસ્ય એટલા માટે કે જ્યાં એ તમામ એ મૃતદેહ મળી આવ્યા એ જગ્યા ઉપર પડેલું લાલ રંગનું લિક્વિડ શું છે? લાલ રંગનું લિક્વિડ કેમ? એ લિક્વિડને લઈને પોલીસે તપાસની એક અલગ દિશા એ શરૂ કરી છે. પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ ભાવનગરની ફોરેસ્ટ કોલોનીમાં રહેતા ACF શૈલેષ ખાંભલાએ તેની પત્ની, પુત્રી અને પુત્રને તકિયાથી મોઢું દબાવીને એક પછી એક ત્રણે ત્રણને મોતને ઘાટ ઉતારી દીધા હતા. ત્યારબાદ ઘરથી વીસ ફૂટ દૂર ખાડામાંથી મૃતદેહને દાટી દેવામાં આવ્યા અને ભાવનગર પોલીસે આરોપી શૈલેષ ખાંભલાને ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં જ્યારે રજૂ કર્યો ત્યારે કોર્ટમાં એ સાત દિવસના રિમાન્ડ મેળવ્યા. જો કે પોલીસ તપાસ દરમિયાન આ હત્યાકાંડમાં ચોંકાવનારી એક બાદ એક વિગતો સામે આવી રહી છે કે જેમાં ગત મોડી સાંજે ACF શૈલેષ ખાંભલાની પૂછપરછ દરમિયાન એક વાતનો ખુલાસો થયો હતો કે શૈલેષ ખાંભલાએ વનકર્મી યુવતીને પામવા માટે પોતાની પત્ની, પુત્ર અને પુત્રીનો એક કાંટો કાઢી નાખ્યો હોવાની વાત સામે આવી છે. વર્ષ બે હજાર બાવીસમાં શૈલેષ ખાંભલાએ ભાવનગર ફોરેસ્ટ વિભાગની અંદર ફરજ બજાવતી એક વનકર્મી મહિલા સાથે સંપર્કમાં આવે છે અને તેની સાથે મિત્રતા થાય છે. બંને વચ્ચે છેલ્લા ચાર વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું પણ ખુલ્યું છે અને જેને લઈને અવારનવાર એકબીજાની સાથે વાતચીતો થતી હતી. જો કે આ મામલે યુવતીને બોલાવીને ભરતનગર પોલીસ મથકે લગભગ એક કલાક સુધીની પૂછપરછ કરવામાં આવી હતી અને આ પૂછપરછ દરમિયાન યુવતી અને શૈલેષ ખાંભલાના કોલ રેકોર્ડિંગ પણ તપાસવામાં આવ્યા કે જ્યાં એ બંને વચ્ચે દિવસ દરમિયાન કેટલા કલાકો વાતચીત થતી હતી. પાંચ નવેમ્બર બાદ આ બંને વચ્ચે કોઈ વાતચીત થઈ છે અને પાંચ નવેમ્બરની પહેલા બંને વચ્ચે કેટલી વાતચીત થઈ અને વાતચીતની અંદર શું એ યુવતીને ખ્યાલ હતો કે એ યુવતીને પામવા માટે શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારનો એ છૂટાછેડા નહીં, પોતાની પત્નીને છૂટાછેડા નહીં, પરંતુ આખે આખા પરિવારને મોતને ઘાટ ઉતારી દેશે.